હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો હું ઉઠીને બ્રશ બ્રશ કરી લીધું છે અને હાલો તમે નાસ્તો કરવા. રોટલી છે, ચા છે અને ખીચડી છે. હેલો ફ્રેન્ડ્સ, તમે હાલો ખાવા. થોડું પડી ગયું એટલે સોરી. એમ તો હું શાક રોટલી ખાઉં, પણ આજે શાક નહોતું બન્યું એટલે હું રોટલી ને ચા ખાઉં.
Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? તો બધા મજામાં જ હશો. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે રૂંઢાના 5:30 અને આરાધ્યા સ્કૂલેથી આવી ગઈ છે અને આજે એનું મૂડ થોડુંક આમ અપસેટ જેવી છે. તો ચાલો એને પૂછી કે શું કામ અપસેટ છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું તમને નથી કહેતી. જો ફ્રેન્ડ્સ, જો ફ્રેન્ડ્સ, પીછા કરો ઉસકા. તો ફ્રેન્ડ્સ, જોઈ લીધી તમે. અને હા, હું તમને કહી દઉં કે શું કામ અપસેટ છે. તો ફ્રેન્ડ્સ, સવારે, સવારે નહીં પણ કાલે મેં એને કીધું હતું કે કાલે આપણે જવાનું છે જલપરી જોવા. હજી આવી તો નથી, પણ હજી એની પ્રિપરેશન ને બધું આપણે ચાલુ હોય, તો એ જવાનું હતું જોવા. તો હવે એ આજે આવી તો પછી મેં કીધું કે હવે આપણે નથી જવાનું, કેમ કે હવે કાલે પેપર છે, તો આજે સ્ટડી કરવાની હોય. તો ફ્રેન્ડ્સ, જોઈ લ્યો, જોઈ લીધી. અને ફ્રેન્ડ્સ, હવે મળીએ પાછા આધુબેનને લઈને. બાપા બેઠા છે. અને ફ્રેન્ડ્સ, આજે આવ્યું છે કાકાનું પાર્સલ. તો
પાર્સલમાં છે ને ભાઈ, અમે જોઈએ છે શું છે. ખોલો.
તો ખોલો, હાલો.
શું આવ્યું છે? હા, પાર્સલમાં જો આવ્યું છે દાડમનું જ્યુસ, દાડમનું શરબત છે. શું છે ભાઈ?
શરબત.
જ્યુસ વાળું છે કંઈક.
દાડમનું.
ડ્રિંક.
બે આવ્યા છે.
હા.
દાડમનું.
દાડમનું જ્યુસ.
ડ્રિંક છે.
હા, દાડમનું જ્યુસ આવ્યું છે હો ભાઈ.
આ મારું ફેવરિટ લાગે છે.
હવે હા, જો આ મારે આધુનું ફેવરેટ છે.
આ ઓરેન્જ જ્યુસ છે.
સંતરાનું. હા.
આ બે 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 આવ્યા છે, મતલબ કે ચાર ડ્રિંક.
હા.
તો આ તો ગાઈસ, કાકાનું પાર્સલ, કાકા માંગ્યું હતું.
કેવા લાગ્યા પાર્સલ તમને?
બહુ મસ્ત.
હા, મસ્ત લાગ્યા હોય ને તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. બાય.
Bye bye.
હાલો.
મળીએ પાછા બીજા બ્લોગમાં.
હાલો, હવે આપણે પાછું આમાં મૂકી દઈએ, પછી કાકા આવશે.
જો ફ્રેન્ડ્સ, તમને મારો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો મારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ હવે બીજા.